પેટા ચૂંટણીના સચોટ એક્ઝિટ પોલ માત્ર સંદેશ ન્યૂઝ પર આપને અમે બતાવી રહ્યા છીએ. ત્રણ રાજકીય વિશ્લેષક છે, એમની પેનલ અત્યારે આપને આ એક્ઝિટ પોલ આપી રહી છે. સાથે જ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના પ્રતિનિધિ એમની પોતપોતાની જીત પાછળના ગણિત પણ સંભળાવી રહ્યા છે. આગળની બેઠકની હવે વાત કરીએ અને એક્ઝિટ પોલ જાણીએ કે કરજણ બેઠક ઉપર કોણ જીતમાં લાગે છે. જયેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
એ રાજકોટ ગેસ્ટનો ફોન કટ થઈ ગયો છે.
વેલ, લાગે છે જયેશભાઈ સુધી સંપર્ક નથી પહોંચી રહ્યો, મારો અવાજ જયેશભાઈ સુધી કદાચ નથી પહોંચી રહ્યો. વાસુદેવભાઈ, આપના થી વાત કરીએ, કદાચ ટેકનિકલ કોઈ ફોલ્ટ છે.
એટલે કરજણ માટે મારો એટલો કંઈ બહુ અભ્યાસ છે નહીં, પણ જે પ્રમાણે માહિતીઓ છે એ પ્રમાણે તો ટક્કર તો ખૂબ સારી છે.
ઓકે,
રિઝલ્ટ શું આવશે કે અંદાજ નથી બેસતો મને.
બિલકુલ. અને ક્યાંક વિરોધ પણ થયો હતો અને એ અક્ષયભાઈનો ને એ બધું આપણે ટક્કર દેખાય છે.
હા, એટલે ટક્કર તો દેખાય છે.
ઓકે, જયેશભાઈ જોડાઈ ચુક્યા છે. જયેશભાઈ, કરજણ બેઠક માટે શું કહે છે આપનું ગણિત, કોણ જીતી શકે છે અહીંથી?
11% જેટલું ઓછું મતદાન થયું છે, પણ આમ છતાં એ 65% જેટલું વોટિંગ, એટલે મતદારોએ તો ખાસો ઉત્સાહ બતાવ્યો છે અને મને એવું લાગે છે કે બીજેપી અહીંયા જીતી જશે.
ઓકે, પ્રતિકભાઈ?
આ સીટ ઉપર મતદાન હંમેશા ઓછું રહ્યું છે, જીતનું માર્જિન પણ ઓછું રહ્યું છે. ગઈ વખતની જેમ જો પાટીદાર વર્સેસ પાટીદાર હોત તો હું અક્ષય પટેલનું નામ આગળ કરત, પરંતુ આ વખતે અક્ષય પટેલ જે છે એમની સામે જે સતીશ પટેલને એમણે બીજેપીને હરાયા હતા, એમના કાર્યકરોનો પણ ખૂબ ગુસ્સો હતો. તેમ છતાંય પાર્ટી મેન્ડેટને ધ્યાનમાં રાખીને એમનો પ્રચાર થયો. નરેશ કનોડિયા, સ્વર્ગસ્થ નરેશ કનોડિયા પણ આ સીટ પર લડી ચૂક્યા છે, જીત્યા હાર્યા. આ બધા સમીકરણો જોતા આ સીટ એવી છે જ્યાં મેક્સિમમ અત્યાર સુધીમાં કોંગ્રેસ જીતતો આવ્યું છે અને આ વખતે પણ અક્ષય પટેલની નારાજગી, ભારતીય જનતા પાર્ટીની નારાજગી, આ બધા સમીકરણો જોતા હું કરજણની સીટ કોંગ્રેસ તરફી માનું છું.
ઓકે, દેવસિંહજી?
હું તો ત્યાં કરજણમાં કામ કરતો હતો. આમ જોઈએ ને તો કોંગ્રેસ ડોમિનેટેડ સીટ કહી શકાય, જે રીતે ઇક્વેશન છે અને જે પ્રકારે અમે કામ શરૂ કર્યું ને કામના અંતે મતદાન થયું, આ બેઠક અમે ઓછામાં ઓછા 8થી 10 હજાર મતથી જીતીશું.
ઓકે, પ્રગતિબેન?
એટલે અમે કહ્યું દેવુભાઈ, એટલે મને એવું લાગ્યું કોંગ્રેસ માટે કહ્યું છે. હું તમને એ જ કહેવાની હતી કે
નહીં, એટલે ઠીક છે, તમારો અભિપ્રાય આપો. બાકી મેં તો ત્યાં કામ કર્યું, 25 દિવસથી વધારે રહ્યો છું.
તમે રહ્યા છો ત્યાં, પણ કરજણમાં જેવી રીતે પ્રતિકભાઈએ કહ્યું એવી રીતે કે અક્ષયભાઈ પટેલ માટે થઈ અને મેં જેમ પહેલા કહ્યું એમ કે કોંગ્રેસનું એ ખાસ ચાલશે ગદ્દાર વીએસ વફાદાર, કે ભાઈ રાજ્યસભાના ઇલેક્શનમાં પોતાનો સ્વાર્થ જોઈને લોકોના કામ નથી થતા એવી વાત કરી અને એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા, તો એના માટે થઈને લોકો એને જાકારો તો આપશે. સાથે સાથે કિરીટભાઈ ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટી માટે કામ કરતા આવે છે, લોકો પાસે ઊભા રહી છે, એમનું પોતાની એક આગવી ઓળખ એમણે ત્યાં બનાવી છે. અને હું તમને ગેરંટીથી કહી શકું છું કે સંદેશ ટીવીના માધ્યમથી કે કરજણની બેઠક 8થી 10 હજાર વોટથી કોંગ્રેસ પાર્ટી જીતીને આવશે.
ચાલો, 10 તારીખે ખબર પડી જશે આ દાવાઓની તો. પણ આગળ વાત કરવી છે કપરાણા બેઠકની. જયેશભાઈ, આપનો મત લઈશું.
ત્યાં પણ 7% જેટલું વધારે મતદાન થયું છે આ પરિસ્થિતિમાં, અને મને એવું લાગે છે કે વધારે વિશ્લેષણ ના કરીએ પણ ભાજપ આ સીટ ઓછા માર્જિનથી પણ જીતી જશે.
ઓકે, વાસુદેવભાઈ?
ભારતીય જનતા પાર્ટી આગળ છે.
ઓકે, અને પ્રતિકભાઈ?
અરે, ભારતીય જનતા પાર્ટીને તો હું આ સીટમાં એટલે વેવ આઉટ કરું છું કેમ કે ગઈ વખતે માત્ર 170 સીટનું માર્જિન હતું વિનિંગ અને લૂઝિંગ વચ્ચે. આ વખતે પણ તમે જુઓ કે સૌથી સારી વસ્તુ એ થઈ છે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રકાશ પટેલ, જે એમના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અને 2012માં કપરાડા વિધાનસભાના ઉમેદવાર પણ રહી ચૂક્યા છે, એમણે નારાજગી વહોરીને અપક્ષમાંથી ફોર્મ પણ ભર્યું હતું. એટલે આ કપરાડા સીટ ઉપર કેટલી નારાજગી છે ભારતીય જનતા પાર્ટીમાં એ બતાવે છે. અને આમ કન્વેન્શનલી તમે જુઓ તો બંને સીટ પર પેરાશૂટ ઉમેદવારો છે, એટલે ક્યાંય કોઈ જગ્યાએ એવો લોક જુવાળ દેખાતો નથી કે ગઈ વખતથી વિપરીત પરિણામ આવે. એ જોતા કપરાડાની સીટ હું કોંગ્રેસને આપું છું.
ઓકે, દેવસિંહજી?
આ બેઠક આમ જોઈએ, જેમ એમ પ્રતિકભાઈએ વાત કરી કે અમારું માર્જિન માત્ર 150-200ની આસપાસનું હતું, એટલે અમે લગભગ જીતવાની સ્થિતિમાં હતા. એવા સમયે જે જીતુભાઈ છે એને ઉમેદવાર બનાવતા જીતુભાઈની શક્તિનો પણ અમારો ઉમેરો થશે, અમારી સંગઠન શક્તિ, અને આ બેઠક ખૂબ સરળતાથી જીતીશું.
ઓકે, પ્રગતિબેન?
દેવુભાઈ, જીતુભાઈની શક્તિની વાત કરે તો એ કોંગ્રેસમાં હતા તો કેમ કામ નતા કરી શકતા એ વસ્તુ જોવાની રહી. ગદ્દાર વીએસ વફાદારની વસ્તુ અહીંયા વાત ચાલવાની છે. બાબુભાઈ માટે થઈ અને લોકોને જે પ્રેમ છે એ દેખાઈ રહ્યો છે. અને ખાસ કરીને સાચું કહું ને નુપુરભાઈ, તો આ ઇલેક્શન સાથે આઠે આઠ બેઠક કોંગ્રેસની પાસે તો હતી જ, પણ આ વખતે કોંગ્રેસ કરતા પણ ભાજપનો જે અંદરો અંદરનો કકડાટ છે, એક બાજુ રૂપાણી સાહેબ, એક બાજુ CR પાટીલભાઈ, કે એક રૂપાણી સાહેબના અસ્તિત્વની વાત છે જ્યારે પાટીલ સાહેબના વર્ચસ્વની લડાઈ છે, તો અંદરો અંદરની જે લડાઈ છે ને એ લડાઈ આ આઠે આઠ ઇલેક્શનમાં એમનો ભાગ બતાવશે.
અમારી બધી
કેમ કે જે સૌરાષ્ટ્રની સીટમાં કંઈ પણ થશે તો રૂપાણી સાહેબના અસ્તિત્વની વાત આવશે, દક્ષિણ ગુજરાતની કંઈ પણ વાત આવશે જે ચૂંટણી છે એ જગ્યાની, તો ત્યાં આપણે વર્ચસ્વની વાત આવશે CR પાટીલભાઈના.
એટલે
કેમ કે રૂપાણી સાહેબે જ્યારે હમણાં જ ટીવીના માધ્યમથી કહેલું હતું કે અમે જે આઠે આઠ ધારાસભ્યો આવ્યા ત્યારે અમે એમને ટિકિટ આપવાનું પ્રોમિસ આપી દીધું હતું ને એમને ખબર હતી કે શું સોદાબાજી થઈ ગઈ છે ને એનાથી અજાણ હતા આપણા પાટીલભાઈ. તો એમણે એવું ટીવીના માધ્યમથી પ્રેસ કોન્ફરન્સમાં કહેલું હતું કે કોંગ્રેસમાંથી આવેલા એક પણ નેતાને ટિકિટ નહીં આપવામાં આવે.
ઓકે, દેવસિંહજી કંઈક કહેવા માંગે છે આ બાબતે.
તો આ એક વર્ચસ્વ અને અસ્તિત્વની લડાઈ છે, એમાં અંદરો
પહેલી વાત તો એ છે, ઠીક છે,
હા
ઠીક છે, મારે આ બધી વાત નથી કરવી.
અંદરની લડાઈની કારણે આ કોંગ્રેસ પાર્ટી જીતીને આવશે કપરાડાની સીટ.
હા
પહેલી વાત તો એ છે કે કોંગ્રેસનું નેતૃત્વ નથી અને કોંગ્રેસ પર ગુજરાતની જનતાને ભરોસો નથી. જે સ્થિતિ કોંગ્રેસના સંગઠનની છે એ આંતરિક એટલી જૂથબંધી છે જેના કારણે કોંગ્રેસ તૂટતી આવી છે, ચાહે દેશની વાત કરીએ કે રાજ્યની વાત કરીએ. એવા સમયે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, નેતા, નીતિ, ડેવલપમેન્ટ, પરફોર્મન્સ આ બધું જ ભેગું થાય એટલે 8 વર્સિસ 0 હશે. તમે 10 તારીખનું રિઝલ્ટ જોજો, 8એ 8 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે.
આપણા સાથે જ હશે ડિબેટમાં દેવુભાઈ, ક્યાંય ને ક્યાંય આપણા સાથે જ હશે.
એક પણ બેઠક કોંગ્રેસને મળવાની નથી. એ ભલે ગમે તે વાતો કરે, કોંગ્રેસની ગમે તે વાતો કરે, પણ 10મી તારીખે તમે આનું રિઝલ્ટ સ્પષ્ટ જોઈ શકશો કે 8એ 8 કોંગ્રેસના કાર્યકર્તા કોનું મારે?
અરે હું તમે કોંગ્રેસ, દેવુભાઈ, કોંગ્રેસના કાર્યકર્તાઓની સામે તમારે મેદાનમાં મંત્રીઓને ઉતારવા પડ્યા હતા, એ કોંગ્રેસના કાર્યકર્તાઓની તાકાત છે.
કેટલા નેતા છે કોંગ્રેસમાં?
કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓની
એટલે એમાં
કોંગ્રેસના કાર્યકર્તાની હાલત તો બચારાની સૌથી ખરાબ છે.
સામે આખા મંત્રીમંડળ ઉતરી આવ્યું હતું, એવી તાકાત છે
હા, વાસુદેવભાઈ કંઈક કહેવા માંગે છે આ
આંતરિક
કોંગ્રેસના કાર્યકર્તાઓની.
બધા વચ્ચે. વાસુદેવભાઈ, મને પણ એક વાત યાદ આવી, પણ તમે કહી દો પછી હું કહું.
એક હા, એમાં એવું છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની પરંપરાગત લગભગ 50-60 સીટો હતી. આ સીટો છે એ એમાં ભારતીય જનતા પાર્ટી વર્ષોથી પ્રવેશ કરી જ નહોતી શકતી. એટલે ભારતીય જનતા પાર્ટીએ સ્ટેન્ડ બનાવ્યું કે ત્યાં કોંગ્રેસના જે નેતાઓ છે એ નેતાઓને આપણે સમહાવ સામ દામ દંડ ભેદ કરીને આપણામાં લઈ આવીએ તો એ સીટો તૂટે અને એ સીટો છે એ આપણને ત્યાં મળે.
શામ દામ દંડ ભેદ,
એમને પ્રવેશ ઘણી જગ્યાએ કરી નાખ્યો.
રાઈટ.
બીજું એમાં બીજી વાત એવી થઈ કે એમને છે ને આ રાજ્યસભા વખતે જે ધારાસભ્યો જેનો આખું જે એપિસોડ બની રહ્યો છે ને એ ગુજરાતમાં એ લગભગ બહુમતી ગુમાવવાના રસ્તા ઉપર આવી ગયેલા ને આ લાસ્ટ ચૂંટણીમાં. એટલે એમણે શું કર્યું કે આવી રીતે 2, 5, 25 વિધાનસભાઓ બીજી છે એને આપણે કબજા, 8 હતી કોંગ્રેસની, એની જગ્યાએ આમાંથી જે 6-7 મળશે એ એની પોઝિટિવ. એટલે ભારતીય જનતા પાર્ટીએ જે નીતિ,
6-7 નહીં મળે એકેય નહીં.
કોંગ્રેસ શું કામ છોડે છે લોકો?
એક મિનિટ યાર, એમાં એવું નથી, આ તો ભારતીય જનતા
હા,
જી જી જી,
પાર્ટી કેવી રીતે આગળ વધી રહી છે એ તમને હું બતાવું છું, મને જે દેખાય છે. એટલે ભારતીય જનતા પાર્ટી પોતાની સરકાર ગુજરાતમાં બની જ રહે એટલે 5 વર્ષથી મહેનત કરે છે કે ગમે તેમ કરીને કોંગ્રેસને મળતી સીટો છે એની ઉપર કબજો જમાવો. એટલે લોકતાંત્રિક વ્યવસ્થાઓ, એ એમનું કહેવું બરાબર છે કે અમે બંધારણીય વ્યવસ્થા પર જ કરીએ છીએ, પણ બંધારણ બનાવનાર છે ને બહુ નેકદિલ માણસો હતા
બિલકુલ.
એટલે
એમને નિપુણભાઈ,
અને એમણે આવી કલ્પના નહોતી
કોંગ્રેસ,
એમને
કરી.
તમે કોંગ્રેસનો ઇતિહાસ નથી જાણતા?
એક મિનિટ, મને ખબર છે, મેં ભોગવેલો છે,
કોંગ્રેસ તો પછી એમને તો પછી
પણ
એમ
તમે કોંગ્રેસ જાણે દૂધે ધોયેલો પક્ષ છે અને નીતિવાળો પક્ષ છે.
દેવુભાઈ એમ નહીં, ઉભા રહ્યો, કોંગ્રેસ
મેં એવું કહ્યું જ નથી યાર.
વસંતજી ઠકરારથી માંડીને કોંગ્રેસે કેટલા લોકોને પક્ષ પરિવર્તન કરાવડાયું અને કેવી રીતે સત્તાઓ
અરે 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 દેવુભાઈ, દેવુભાઈ,
એક મિનિટ યાર,
લીધી છે, મોટો ઇતિહાસ છે કોંગ્રેસનો.
દેવુભાઈ, કોંગ્રેસ દૂધે ધોયેલું નથી તો 61 ધારાસભ્યને 14 મંત્રીને તમે કેમ રાખ્યા?
અને કોંગ્રેસ તો 70 વાર તૂટી છે, 70 વાર કોંગ્રેસ તૂટી છે.
એને તમારામાં આવે એટલે દૂધે ધોયેલા થઈ જાય, બાકી વિરોધ પક્ષમાં હોય ત્યાં સુધી કઈ હોય નહીં.
અને આ કોંગ્રેસ છે ને એ જે કોંગ્રેસની વાત કરે છે, આ કોંગ્રેસ કઈ છે?
61 ધારાસભ્યો કોંગ્રેસ પાર્ટીના તમે પાછા સાચવ્યા છે,
કોંગ્રેસ
ઓકે ઓકે, ઘણી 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 બધી આ ચર્ચા, આક્ષેપ પ્રતિ આક્ષેપની ઘણી બધી ચર્ચાઓ થઈ શકે છે, કારણ કે આમાં શું છે કે મૂર્ખ અમે છીએ, બહુ બહુ સારી રીતે
14 મંત્રી બનાવ્યા છે અને ધોયેલા નથી.
હા માલ
સ્વીકારવું પડે જનતા તરીકે અમે મૂર્ખ છીએ કે કોઈ બે સારા વચન આપે અને એના પક્ષે અમે ઝૂકી જઈએ છીએ કે હા, આ આવતીકાલ ઉજળી કરશે, આ અમારા બાળકોનું ભવિષ્ય ઉજળું કરશે. આ લાલચમાં આવી અને ગમે તેને વોટ આપી દઈએ છીએ અને પછી એ વ્યક્તિ જ્યારે સત્તા પર આવે, દરેક નહીં પણ કેટલાક જે અત્યારે 8 તો આપણી સામે છે જ, કે સત્તા પર આવે અને પછી પોતાનું ભવિષ્ય જોતા થઈ જાય છે અને પછી પ્રજાએ ભોગવવાનો વારો આવતો હોય છે. હવે ખેર 10 તારીખે આ એ જે તારણો છે એ કેટલા સાચા પડે છે અને દાવાઓ કેટલા સાચા પડે છે એ 10 તારીખે હવે જોવાનું છે, જ્યારે પરિણામ આવે ત્યારે. પણ આ બધા વચ્ચે બિહારની પણ આપણે વાત કરવી અહીંયા ખૂબ જરૂરી છે. શરૂઆત આપણે બિહારથી કરી હતી, ફરી એકવાર આપણે બિહાર ઉપર આવીએ અને મહાગઠબંધન કે પછી એનડીએ શું લાગે છે? જયેશભાઈ, આપનાથી જ આ તારણની શરૂઆત કરીએ.
મેં અગાઉ પણ નુપુર કહ્યું છે એવી રીતે કે આ વખતની જે બિહારની ચૂંટણી છે સામાન્ય રીતે મનોરંજક ચૂંટણી રહેતી હતી, પરંતુ આ વખતની ચૂંટણી એક 31 વર્ષના યુવાન તેજસ્વી યાદવ અને સામા પક્ષે 15 વર્ષથી મુખ્યમંત્રી રહેલા નીતિશ યાદવ વચ્ચેની લડાઈ છે. અને સામાન્ય રીતે બિહારની ચૂંટણીને પૂરા વિશ્વમાં એન્ટરટેનમેન્ટ તરીકે જોવામાં આવતી હતી, પણ આ વખતે એક ગંભીર પ્રકારની ચૂંટણી છે, મુદ્દા આધારિત ચૂંટણી છે. નીતિશ કુમારે અગાઉ જે શરૂઆતમાં નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા ત્યારે એમનું ગઠબંધન તોડ્યું, પછી ગયા વખતે લાલુ પ્રસાદ યાદવની પાર્ટી સાથે ગઠબંધન કર્યું અને પછી ફરી વખત તોડ્યું. આ બધા મુદ્દા વચ્ચે આ વખતે તેજસ્વી યાદવ જે મુદ્દાને લઈને ફરી રહ્યા છે અને એ કહી રહ્યા છે કે 7 યુનિવર્સિટી એમના પિતાના શાસનમાં બિહારમાં સ્થાપવામાં આવી છે, તો આ બધા મુદ્દાની વચ્ચે નીતિશ કુમારનો એક ચહેરો એવી રીતે સામે આવી રહ્યો છે કે એ હવે રિટાયરમેન્ટ છે અથવા તો રિટાયરમેન્ટ લઈ રહ્યા છે.
જી જયેશભાઈ, અહીંયા એક સેકન્ડ આપને ખાલી અટકાવવા માંગીશ.
તો આ વખતની ચૂંટણી એક યુવા પેઢી, જેમાં ચિરાગ પાસવાનનો પણ ઉલ્લેખ ચોક્કસ.
જો ટીવી સ્ક્રીન ઉપર આપ જોતા હો તો અત્યારે એબીપી સી વોટર અને TV9ના એક્ઝિટ પોલ સામે આવી ચૂક્યા છે. એમાં આરજેડી આગળ ચાલી રહ્યું છે, એટલે કે આરજેડી પ્લસ મહાગઠબંધન, અને જેડીયુ અત્યારે પાછળ છે. જો આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકતા હો તો શું આને લઈને કોઈ વિશ્લેષણ આપ કરી શકો તો?
આ નુપુર, જે આંકડા દેખાઈ રહ્યા છે એમાં બહુ કટ ટુ કટ માર્જિન દેખાઈ રહ્યું છે અને જે બંને વચ્ચેનો ગેપ છે એ પણ એટલો ક્રુશિયલ છે, એટલે ખાસ કરીને કાંટેકી ટક્કર તો ત્યાં છે જ, જે પ્રકારે આ વખતે લાગતું હતું.
હા, ખૂબ ઓછો છે. હા
અને આ એક્ઝિટ પોલના આંકડા હોય છે એમાં થોડું ઘણું ફેરબદલ દર વખતે થતું હોય છે. એક્ઝિટ પોલ કેટલા સાચા પડ્યા અને ખોટા એ પણ આપણે જાણીએ છીએ, પણ આ આંકડા જ બતાવે છે કે તેજસ્વી યાદવે કાકાને જબરદસ્ત ટક્કર આપેલી છે આ વખતે.
બિલકુલ, આગળ પણ આ જ બાબતે ચર્ચા કરીશું, રાજકીય વિશ્લેષકોના મત પણ લેવાના છે, પણ એ બધા વચ્ચે એક્ઝિટ પોલ આવવાના શરૂ થઈ ગયા છે. Cut to cut margin, neck to neck સ્પર્ધા દેખાય, રસપ્રદ જંગ બિહારની અંદર જોવા મળે એવી પૂર્ણ શક્યતા દેખાઈ રહી છે.
છે બિહાર પણ.
આગળના એક્ઝિટ પોલ ઉપર ચર્ચા કરી રહ્યા છીએ અને વાસુદેવભાઈ, જેટલા પણ એક્ઝિટ પોલ બિહારના અત્યાર સુધીમાં આપણે જોવા મળ્યા છે એમાં સ્પષ્ટ બહુમત થતો નથી દેખાતો, બહુમતની નજીક અને નેક ટુ નેક કોમ્પિટિશન કઈ રીતે જુઓ છો?
એટલે મેં બિહાર પણ બે ચાર લોકોને ફોન કર્યા હતા, હા તમે બોલાવવાના હતા, એટલે ત્રિશંકુ થશે એવું બધાનું મત ત્યાં બેસે છે.
હા
અને તેજસ્વી જે રીતે ચાલે છે એ પ્રમાણે, બીજું છે કે જે પ્રમાણે ટક્કર આવે ને ત્યારે સંસાધનો બહુ કામ લાગતા હોય છે, આપણે જોયું છે. એટલે ખરીદ પરોસ પર હોર્સ ટ્રેડિંગ વગેરે પણ થવાની પૂરેપૂરી સંભાવના છે બિહારમાં. એટલે બિહાર આ વખતે ખરી રાજનીતિ શું એ જોશે એવું મને દેખાય છે.
બિલકુલ. પ્રતિકભાઈ,
બિહારના રાજકારણમાં આ વખતે લોકો નિર્ણાયક મૂડમાં એવું દેખાય છે, કેમ કે નુપુરજી, આ વખતે એક આંકડાશાસ્ત્રી તરીકે મેં જ્યારે એનાલિસિસ કર્યું તો જેટલા નવા યુવાન વોટરો એડ થયા છે, એટલે 19થી 39 વર્ષના, એટલા લોકોએ તો ગઈ વખતે મતદાન કર્યું હતું. અને એટલા માટે જ તમે જુઓ કે તેજસ્વી યાદવ જે છે એમણે બીજા કોઈ જ મુદ્દાઓને ન ટચ કરતા રોજગારીના મુદ્દાને પ્રાધાન્ય આપ્યું છે. ઇવન સીએમ અને એમએલએનો પગાર કાપીને પણ 10 લાખ રોજગારી સર્જન કરવાનું મત આપ્યું છે. એટલે થોડા જે પોઈન્ટ્સ મારી પાસે છે કે જો જાતિગત મતદાન નહીં થાય તો ચોક્કસથી નીતિશ કુમારને નુકસાન થશે. જો મુદ્દાને આધારે મતદાન થશે તો ભારતીય જનતા પાર્ટી એકલાને ફાયદો થશે, જે એમનું સપનું પણ છે. જો બદલાવની રાજનીતિ લોકોના મૂડમાં હશે તો એનડીએ 100% હારશે ત્યાં, અને જો જૂના વર્ષો અથવા જંગલ રાજને યાદ કરવામાં આવશે તો તેજસ્વી યાદવ હારશે.
બિલકુલ. અને દેવસિંહજી એક આંકડાશાસ્ત્રી તરીકે બહુ એમણે સુંદર વાત કરી છે અને આપ એક ખુલ્લા દિલના વ્યક્તિ છો એટલે તમને પૂછવાની ઈચ્છા થાય કે આ વાતને આપ કેટલું સમર્થન આપો છો?
નહીં, એટલે જ મુદ્દા આધારિત રાજનીતિમાં સુશાસન એક મહત્ત્વનો મુદ્દો રહ્યો છે, એટલે એને ફોકસ કરીને નવો યુવાન, નવી પેઢી પણ સુશાસન ઈચ્છે છે. જે પ્રકારે ભૂતકાળમાં આ બિહારની એક જંગલ રાજ તરીકેની ઇમેજ છે. વાત આમ જોઈએ તો સી વોટર્સ અને TV9, C voters જેડીયુને વધારે બતાવે છે, TV9 એટલે પ્રાકારિક, પણ અધર્સ જે છે, અને હું એવું માનું છું ત્યાં એલજેપી એટલે ચિરાગ પાસવાન અથવા દલિત અને મહાદલિત કઈ તરફ ઢળે છે એનું પણ એટલું જ મહત્ત્વ રહેશે.
હા
એક પ્રકારે કહી શકાય કે એનડીએનું શાસન ત્યાં ફરીથી 100% આવવાનું છે.
હા, એ છેલ્લે પાર્ટી લાઈન આપી દીધી આપે, આગળ દિલની વાત કરી. ખેર પાર્ટી પ્રગતિબેન પાસેથી પણ એમની પાર્ટી લાઈન સાંભળી લઈએ, પણ થોડુંક ગણિત સાથે. પ્રગતિબેન.
હું ચોક્કસપણે નુપુરભાઈ તમને ગણિત સમજાવીશ. મારે તો બિહારના ઇલેક્શનમાં એ કહેવું છે કે નીતિશભાઈની પોતાની સરકાર છે અને અમે લોકો ત્યાં વિપક્ષમાં છે, અમે આરજેડી છે, તો અમારે અગ્રેસિવલી થવું જોઈએ. એની જગ્યાએ નીતિશભાઈ અગ્રેસિવ થઈ અને અત્યારે સામે ઇલેક્શન લડી રહ્યા છે, એટલે એ એમની હાર બતાવી રહ્યા છે. દેવુભાઈએ તો આંકડાના ગણિત પ્રમાણે કહ્યું, પણ હું તમને ગેરંટીથી કહું છું કે એનડીએ મળી અને ખાલી 80 સીટ ઉપર અટકી જશે અને જ્યારે 100 ઉપર તેજસ્વી યાદવ આરજેડીની સીટ આવશે અને કોંગ્રેસ પાર્ટી 70 ઉપર અત્યારે ઇલેક્શન ત્યાં લડી રહી છે, તો હું એમાં ગેરંટીથી કહી શકું છું કે 35 સીટ ઉપર કોંગ્રેસ પાર્ટીનું પણ પ્રભુત્વ રહેશે. બધા મુદ્દાઓ કામ લાગશે. એજ્યુકેશનના મુદ્દાની વાત કરી છે પ્રતિકભાઈએ, તો હું ચોક્કસપણે કહીશ કે જે 10 લાખ યુવાનોને નોકરી આપવાની વાત છે એ તો રહેશે જ. સાથે સાથે બિહારના જે મજૂર વર્ગ છે જે પરેશાન થયો હતો કોરોના કાળમાં અને ખાવા પીવાના જે પ્રોબ્લેમ થયા હતા એના માટે પણ એ લોકો ભૂલશે નહીં.
બિલકુલ જી,
અને ખાસ કરીને નીતિશ કુમારે જે 2015માં જનાદેશનો વિદ્રોહ કરી અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને જે સરકાર બનાવી હતી એનો બી થશે.
બિલકુલ
અને ચિરાગ પાસવાન જે ભારતીય જનતા પાર્ટીના વોટ તો તોડશે, સાથે સાથે નીતિશ કુમાર સાથે એમને પર્સનલી વાંધો છે એનો પણ ફાયદો અહીંયા કોંગ્રેસ પાર્ટીને અને આરજેડીને જોવા મળશે.
બિલકુલ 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 બિલકુલ. હવે આ જો પરિણામ શું આવે છે એ તો જે દિવસ છે એ ત્યારે જ ખબર પડશે, જે નિર્ણયનો દિવસ છે ત્યારે પરિણામ શું આવે છે. પણ અત્યારે સમય આપણને મર્યાદા આગળ ચર્ચાને વધારવાની નથી આપી રહ્યો, માટે આપ સૌ મહાનુભાવો અમારી સાથે જોડાયા, આપનો કિંમતી સમય ફાળવ્યો, ખૂબ ખૂબ આભાર આપનો. Thank you, thank you, thank you so much. તો દર્શક મિત્રો, આ સાથે અત્યારે હવે વિદાય લેવાનો સમય આપનાથી થયો છે, પણ જતા જતા એક વાત અહીંયા ચોક્કસ કહેવી છે. દરેક ચૂંટણી આવે એ દરેક ચૂંટણી દરેક મતદાતાને કોઈને કોઈ પાઠ ભણાવીને જાય છે. બસ જરૂરિયાત ખાલી આપણે આપણી યાદશક્તિ લંબાવવાની છે.